Hello, welcome back to my channel Fun with Learn by Deepa. નમસ્કાર મિત્રો, આજે આપણે સ્કૂલ ફેરવેલ કાર્યક્રમ માટે સંપૂર્ણ ગુજરાતી એન્કરિંગ સ્ક્રિપ્ટ જોશું. School farewell function anchoring script in Gujarati. Opening or welcome. નમસ્કાર અને સ્નેહભર્યું સ્વાગત, આદરણીય મુખ્ય મહોદય, માનનીય શિક્ષકો, પ્રિય વાલીઓ અને મારા પ્રિય મિત્રો. આજે આપણે સૌ અહીં એક ખાસ પ્રસંગે ભેગા થયા છીએ, જ્યાં સ્મૃતિઓ, લાગણીઓ અને નવા સપનાઓ એક સાથે જોડાય છે. આજનો દિવસ છે વિદાય સમારંભનો, એક એવી ક્ષણ જ્યાં ખુશીઓ પણ છે અને આંખોમાં ભીનાશ પણ. Program start line. ચાલો તો મિત્રો, આ સુંદર કાર્યક્રમની શરૂઆત કરીએ અને આજના આ યાદગાર પ્રસંગને સ્મરણીય બનાવીએ. ગેસ્ટ ઓર પ્રિન્સિપલ welcome. સૌ પ્રથમ હું વિનંતી કરું છું કે અમારા આદરણીય મુખ્ય મહોદય તેમના આશીર્વાદ ભર્યા શબ્દોથી આ કાર્યક્રમને શોભાવશે. આપણે સૌ તેમને તાલીઓથી વધાવીએ. Student section. અહીં વિદાય રહેલા વિદ્યાર્થીઓમાંથી બે ત્રણ વિદ્યાર્થીઓ વિદાય વિશે બોલશે. આજે વિદાય લઈ રહેલા આપણા વરિષ્ઠ મિત્રો માત્ર વિદ્યાર્થીઓ નથી, પણ શાળાની ઓળખ, ગૌરવ અને ગૌરવભરી યાદો છે. હવે આપણે સાંભળશું વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓની લાગણીઓ, જેઓ પોતાના અનુભવ અને સ્મૃતિઓ આપણી સાથે વહેંચશે. ચાલો, તેમને તાલીઓથી આપણે સૌ વધાવીએ. Teacher appreciation line. શિક્ષક માત્ર પાઠ ભણાવનાર નથી, પરંતુ જીવનને દિશા આપનાર માર્ગદર્શક છે. આજે અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અમારા તમામ શિક્ષકોનો, જેઓએ અમને જ્ઞાન સાથે સંસ્કાર આપ્યા. Farewell moment. પ્રિય મિત્રો, વિદાય શબ્દ થોડો કઠિન છે, પણ એ નવા આરંભનો સંદેશ પણ છે. આશા છે કે તમે જ્યાં જશો ત્યાં અમારી શાળાનું નામ ગૌરવથી ઉજાગર કરશો. Vote of thanks.
આ સુંદર કાર્યક્રમને સફળ બનાવવા માટે હું દિલથી આભાર માનું છું આદરણીય મહેમાનોનો, તમામ શિક્ષકોનો, કાર્યક્રમમાં સહભાગી બનેલા વિદ્યાર્થીઓનો અને આ કાર્યક્રમ પાછળ મહેનત કરનાર દરેક વ્યક્તિનો આભાર માનું છું. Closing line. ચાલો મિત્રો, આ વિદાયને અંત નહીં પણ એક નવી શરૂઆત માનીએ. આ સાથે જ આજના કાર્યક્રમને પૂર્ણ કરતા હું આપ સૌનો દિલથી આભાર માનું છું. જય હિન્દ, ધન્યવાદ. આવા સ્કૂલ કાર્યક્રમ માટેના એન્કરિંગ સ્ક્રિપ્ટ અને ભાષણ માટે ચેનલને Subscribe કરો અને Playlist જુઓ. Thanks for watching. Please like, share and subscribe.